હરગીઝ અમે ચલાવી લેવા માંગતા નથી. મારા મહાદેવને કોઈ ગાય દે, ગાર દે, મારી લક્ષ્મી માતાને કોઈ દાસી કહી જાય, એ અમે કદાપી ચલાવી લેવા માટે તૈયાર નથી. અને આ બધા સાધુ સનાતની સાધુ છે. હું સંપ્રદાયનો વિરોધી નથી. સંપ્રદાય સારું કામ કરતા હોય તો એને અભિનંદન અમે આપીએ છીએ. હું તો એવું કહું છું કે સંપ્રદાય એ સનાતન ધર્મનો શણગાર છે. સનાતન ધર્મ મૂળ છે, થડ છે, સંપ્રદાયો એની ડાળીઓ છે. પણ ડાળીઓનું અસ્તિત્વ ક્યાં સુધી હોય? મૂળ હોય તો ડાળી હોય, નહીં તો ડાળીનું અસ્તિત્વ રહે નહીં. એટલે અમે સનાતની છીએ, આપણે સનાતની છીએ. અને અહીંયા જે સંસ્કૃત પાઠશાળા બનશે એમાંથી સનાતની વિદ્વાનો ભારતની અંદર આપણને પ્રાપ્ત થશે, એ બદલ હું અભિનંદન આપું છું. સનાતન એટલે શું? જેમ વિશ્વ એક છે, રાષ્ટ્ર અનેક છે, રાષ્ટ્ર એક છે, રાજ્ય અનેક છે, રાજ્ય એક છે, જિલ્લા અનેક છે, જિલ્લો એક છે, તાલુકા અનેક છે, તાલુકો એક છે, ગામ અનેક છે, ગામ એક છે, મોહલ્લા અનેક છે, મોહલ્લો એક છે, મકાન અનેક છે, મકાન એક છે, રૂમ અનેક છે, રૂમ એક છે, એના બારી બારણા અનેક છે. એમ ધર્મ દુનિયામાં કોઈ હોય તો માત્ર સનાતન ધર્મ છે, બાકી કોઈ ધર્મ નથી. અને સનાતન ધર્મની દિવ્ય જ્યોત ને પ્રજ્વલિત રાખવાનું કાર્ય આપણે કરવાનું છે. અને વિશેષ બ્રાહ્મણોની જવાબદારી છે. આ યાદ રાખી લો તમે કે આ દેશને માર્ગદર્શક, પથદર્શક આપણે બ્રાહ્મણો છીએ. આ દેશ ભગવાન પછી જો કોઈના પગમાં પડીને એની પૂજા કરતો હોય તો એ બ્રાહ્મણોને પૂજે છે. એટલે બ્રાહ્મણોનું કર્તવ્ય વિશેષ છે. બ્રાહ્મણે પોતાનું કર્મ કદાપી ભૂલવું જોઈએ નહીં. બ્રાહ્મણે પોતાના આચાર વિચાર બધું પાળવું જોઈએ. મારું તમારું સૌભાગ્ય છે કે બ્રાહ્મણના ખોડિયામાં મને તમને જન્મ મળ્યો છે. તમે જુઓ કે સ્વર્ગમાં જ્યારે દેવતાઓના ગળામાં પુષ્પની માળા કરમાય એટલે એમને ખ્યાલ આવે કે હવે સ્વર્ગ છોડવું પડશે, ફરીથી જન્મ લેવો પડશે. એટલે દેવતાઓ ભગવાનને પ્રાર્થના કરતા હોય છે કે પ્રભુ, તું જો મને જન્મ આપવાનો હોય તો કલયુગમાં આપજે. પણ દેવતા એવું નથી કહેતા કે અમેરિકામાં આપ, ફ્રાન્સમાં આપ, જર્મનીમાં આપ, લંડનમાં આપ, મને જાપાનમાં જન્મ આપ, અફઘાનિસ્તાન, પાકિસ્તાન, તુર્કી, બાંગ્લાદેશ નથી કહેતા. જો જન્મ આપવો હોય તો ભારત જેવી પવિત્ર ભૂમિમાં જન્મ આપજે, જે દેશના લોકો આજે પણ આ દેશની માટીને ભારત માતા કહીને સંબોધન કરે છે. સજ્જનો, આપણે બધા ભારત માતાના સંતાનો છીએ.
એમાં ભારતમાં જન્મ મળે, એમાં હિન્દુ તરીકે જન્મ મળે, હિન્દુમાં બ્રાહ્મણ તરીકે જન્મ મળે, અનેક જન્મના પુણ્યનો ઉદય થાય ત્યારે આ જન્મ પ્રાપ્ત થતો હોય છે. માણસે ક્યાં જન્મવું ને ક્યારે મરવું એ મારા તમારા હાથની વાત નથી, એ પુણ્ય જન્મનું પુણ્ય હોય છે. અને તમે વિચાર કરો કે જે ભગવાન મને તમને જન્મ આપે છે, પણ એ ભગવાનની મૂર્તિમાં જ્યારે પ્રાણ પૂરવાનો પ્રસંગ ઉપસ્થિત થાય ત્યારે આ વિદ્વાન બ્રાહ્મણો એની મૂર્તિમાં પ્રાણ પૂરે ત્યારે જે પ્રતિષ્ઠિત બને, ત્યાં સુધી પ્રતિષ્ઠિત બનતા નથી. અને અમારા બ્રાહ્મણો પ્રાણ પૂરતા નથી, માત્ર એનું સબૂત પણ આપે છે. અરીસો રાખે, અરીસો ફૂટી જાય ને. આ ભૂદેવો બેઠા છે અહીંયા, તમે સાચી પ્રતિષ્ઠા કરી હોય તો પ્રમાણ મળે છે કે નથી મળતું? એક વિડીયો મેં જોયો હતો કે પ્રતિષ્ઠા કરી, એમનો અરીસો તૂટતો નહોતો, એટલે આમ કરીને અરીસો તોડ્યો, જાતે તોડ્યો. હવે આ પરિસ્થિતિ ભારતની અંદર છે. એટલે બ્રાહ્મણ તરીકેનું એક ગૌરવ છે. સનાતન ધર્મની રક્ષા કરવી, ગાયની રક્ષા કરવી. ગાય સનાતન ધર્મનું પ્રતીક છે. એટલે ગાય કોઈ સામાન્ય છે ના. ગાયની પીઠ ઉપર હાથ ફેરવવાથી આયુષ્ય વધે, ભેંસની પીઠ ઉપર હાથ ફેરવવાથી આયુષ્ય ઘટે. ગાયનો પુત્ર નંદી, નંદી મહાદેવજીનું વાહન, મહાદેવજી આયુષ્યને વધારે. ભેંસનો પુત્ર પાડો, પાડો યમરાજનું વાહન, યમરાજ આયુષ્યને હરે. ગાયનું પૂંછડું પકડી નદી તળાવ પડો, સામે કિનારે તમને પાર ઉતારે. ભેંસનું પૂંછડું પકડી નદી તળાવ પડો, અડધેજીને ડુબાડે, ડોબું તો ડુબાડે અને ગાય તો તારે. ગરડાની કહેવત હતી, દશા આવે મોડી તો રાખો ગાયને ઘોડી. દયાનંદ સરસ્વતીએ કહ્યું છે કે ગાય મરશે તો બચશે કોણ અને ગાય બચશે તો મરશે કોણ? માટે અમે ગાયની વાત કરીએ છીએ. પણ આ કઈ ગાય ખબર છે? આ દેશી ગાય આપણી, આ ગીરની આપણી ગાય, આ કાંકરેજની આપણી ગાય, પંજાબની આપણી ગાય જે છે, આ દેશી ગાય, પેલી વિદેશી જર્સી નહીં, એચએફ નહીં. આ દેશની તકલીફ એ થઈ કે જ્યારથી આ દેશમાં વિદેશી ગાય અને વિદેશી બાઈ આવી ત્યારથી આ દેશની દુર્દશા બેઠી છે. એ વિદેશી ગાય જે છે એનામાં તો કોઈ શક્તિ નથી, આ યાદ રાખી લો. પણ એના વાછડામાં કોઈ તાકાત નથી. એનો વાછડો હાથેડે ના જોડાય, તમે એનો વાછડો હાથેડે ના જોડાય. જે કોઈ તમે જુઓ છો કે એચએફ જે ગાય આ ઉનાળાની અંદર એને એસીમાં તમારે રાખવી પડે, એર કુલર, અને આપણી ગાયને છોડી દો આ ખરા તડકાની અંદર, એનો વાછડો જન્મે બે કલાકમાં તો કુદમ કુદા કરવા લાગે, પેલો તો બે ત્રણ દાડા થાય તો ઠેકાણું પડે નહીં. એટલે ગાયની ગાયના દર્શન માત્રથી તમારું કાર્ય સિદ્ધ થવાની શક્યતા છે. તમે જોજો, બે વિદ્યાર્થી છે, એક વિદ્યાર્થી આખું વર્ષ ખૂબ મહેનત કરી, રાત દિવસના ઉજાગરા કર્યા, પરીક્ષા આપવાનો સમય થયો, આંગણાની બહાર નીકળ્યો, સામેથી ગધેડું આવતું દેખશે, છાતીના પાટિયા પણ બેસી જશે, કારણ અપશુકન થયા. બીજો વિદ્યાર્થી જેણે આખું વર્ષ કાંઈ કર્યું નથી, પાન પિક્ચર એકસો વીસના મસાલા ખાધા, રખડી ખાધું છે, પરીક્ષા આપવાનો સમય થયો, આંગણાની બહાર નીકળશે, સામેથી ગાયને આવતી દેખશે, એની છાતી ગદગદ ફૂલવા લાગશે કે સુકન ગાયના થાય છે, છેવટે કોપી કરવાનો, ચોરી કરવાનો ચાન્સ પણ મને મળવો જોઈએ. સજ્જનો, આ ગાય છે. છેલ્લે એક જ વાત ગાય માટે કહું કે બધી નગરીમાં કાશી સામાન્ય નગરી ન કહેવાય, બધી નદીઓમાં ગંગા સામાન્ય નદી ન કહેવાય, બધા વૃક્ષમાં પીપળાનું વૃક્ષ સામાન્ય વૃક્ષ ન કહેવાય, બધા છોડમાં તુલસીનો છોડ સામાન્ય છોડ ન કહેવાય, બધા દેશમાં ભારત દેશ સામાન્ય દેશ ન કહેવાય, બધા આચાર્યની અંદર શંકરાચાર્ય સામાન્ય આચાર્ય ન કહેવાય, બધા સંપ્રદાયની અંદર વૈષ્ણવ સંપ્રદાય સામાન્ય સંપ્રદાય ન કહેવાય, બધા કથાકારોની અંદર કનુ બાપુ સામાન્ય કથાકાર ન કહેવાય, બધા માસની અંદર પુરુષોત્તમ માસ સામાન્ય માસ ન કહેવાય, બધા નેતાની અંદર સુભાષચંદ્ર બોઝ સામાન્ય નેતા ન કહેવાય, બધા વડાપ્રધાનની અંદર નરેન્દ્ર મોદી સામાન્ય વડાપ્રધાન ન કહેવાય. એમ ગાયને સામાન્ય પશુ માને એ સજ્જનો માણસ પશુ છે. આજના દિવ્ય કાર્યક્રમની અંદર સંમલિત થવાનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. ગિરીશભાઈનો ફોન આવ્યો કે આવું કાર્ય થયું છે અને એક સદગુરુની મૂર્તિ પ્રતિષ્ઠા જ્યારે જઈ રહી હોય, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બેટો બાપના ચીલે આગળ ચાલે એમ એમના દીકરા જે છે એ કનુભાઈના રસ્તે આગળ વધે અને જેટલો સાથ તમારો કનુભાઈને હતો, કનુ બાપુને હતો, એટલો જ સાથ એમના ચિરંજીવીને હવે આપણી જવાબદારી થાય છે કે એ જવાબદારી આપણે નિભાવવી પડે. ઉંમર નાની છે, ઘણું બધું આગળ તમારે જોવાનું.